અકવાડા નજીક આવેલી ચંદ્રોદય પાર્ક સોસાયટી નજીક અકસ્માતે ત્રણ લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા. BHAVNAGAR શહેરના અકવાડા વિસ્તારમાં બિસ્માર રોડને લઈને અનેક અકસ્માતો સર્જાય છે, જેને પગલે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. અકવાડા વિસ્તારમાં આવેલા ચંદ્રોદય પાર્ક બે સોસાયટી નજીક રોડ અત્યંત બિસ્માર હાલતે બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે અને બિસ્માર રોડને લીધે અવારનવાર અકસ્માતની ઘટના બને છે. ત્યારે અહીંયાથી પસાર થઈ રહેલા બાઇક ચાલક સહિતના બિસ્માર રોડને લઈને અકસ્માત સર્જાતા ઈજા પહોંચી હતી અને જેઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. બનાવ મામલે સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરાયા હતા કે અગાઉ પણ બિસ્માર રોડને લઈને મહાનગરપાલિકા કચેરી ખાતે અનેકવાર રજૂઆતો કરાઈ છે, છતાં તંત્ર દ્વારા કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યા હોય તેમ કાર્યવાહી કરવામાં નહીં આવતા અકસ્માત સર્જાય છે. ત્યારે આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા લોક માંગ ઉઠી હતી.
સોનલ પટેલ.
શું બનાવ બન્યો?
આજે અ, અકવાડા વિસ્તારમાં ચંદ્રોદય બે, એમાં એવો પ્રોબ્લેમ છે કે થોડા સમય પહેલાં જ રજૂઆત કરી હતી મહાનગરપાલિકામાં કે અહીંયા રોડ એટલો ખરાબ છે કે આના લીધે અનેક લોકો વારે વારે પડે છે અને વાગે છે, છતાંય તે તંત્ર ક્યાંક ને ક્યાંક ધ્યાન નથી દેતું અને બેદરકારી દાખવે છે. એના કારણે આજે ફરી એકવાર બનાવ બન્યો છે. એમાં એક ભાઈને ઈજા પહોંચી છે અને ત્રણ બાળકોને ઈજા પહોંચી છે, જે અત્યારે ઘરે છે. એમને વાગ્યું છે, છોલાઈ ગયું છે, જેને અહીંયા સારવાર કરાવી અને ઘરે મોકલ્યા છે. પણ આ વારે વારે બનાવ બનતા રહે છે, તો આને કારણે, આ રોડને કારણે બને છે. તો જલ્દીમાં જલ્દી આ રોડનું નિરાકરણ લાવવામાં આવે. મહાનગરપાલિકામાં ઉગ્રતાથી અમે રજૂઆત પણ કરી છે, પણ છતાંય તેમ છતાં પણ હજી એનું કંઈ સોલ્યુશન લાવવામાં નથી આવ્યું.